જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત કલ્યાણદાસ ગુરુ જીતા મુનિના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. સંત અખા ભગતની ધારાના સૂફી દરવેશ સંત કલ્યાણદાસનો જન્મ સંવંત 1809ની આસપાસ ખંભાત તાલુકો, જિલ્લો ખેડાના ઉનેલ ગામે પાટીદાર સમાજમાં થયો હતો. તેઓ સદગુરુ જીતામુનિ નારાયણના શિષ્ય હતા અને સંત અખાની ધારાના છેલ્લા સંત હતા. નડિયાદના શ્રી સંતરામ મહારાજ તેમના ગુરુભાઈ હતા. તેમના સમકાલીન સંતોમાં એક કરુણાસાગર મહારાજ, બે છોટમ, ત્રણ મોહનદાસ બ્રહ્મચારી હતા. બરાબર. હવે સંત કલ્યાણદાસ નામે બીજા સંત ખીમ સાહેબના શિષ્ય થયા. તેમની પણ કેટલીક વાણી ઉપલબ્ધ છે. સૂફી સંત કલ્યાણદાસે કાફરબોધ તથા અજગરબોધ અને બીજા ભજનો લખ્યા. કાફરબોધમાં તેઓનું સૂફી સ્વરૂપ જોવા મળે છે. વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડના કાકા શ્રી જયસિંહરાવ ગાયકવાડ તેમના દર્શન અર્થે કહાનવા તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ ગામે આવ્યા હતા. જેમણે નાસુરનું હઠીલું દર્દ હતું. સંત કલ્યાણદાસ આયુર્વેદના જાણકાર હતા. નિદાન કરી દેશી દવા આપી જયસિંહ રાવને કહ્યું, રાજન, શરાબ અને માંસ બે છોડી દો તો રોગ ચોક્કસ મટી જશે. હકીમો જ્યાં હારી ગયા હતા ત્યાં બાવાજીનું વચન કામ કરી ગયું. જયસિંહ રાવનો રોગ મટી ગયો. વાહ, આ તો ભાઈ સંતો કહેવાય. શ્રી જયસિંહરાવ તરફથી પુષ્કળ ધન અહોભાવ સાથે તેમના ચરણે ધર્યું, જેની સંત કલ્યાણદાસે ખેરાત કરી દીધી.
બીજો પ્રસંગ કહાનવા ગામ પાસે આવેલ કવિસાગરના ચિત્રાલ ગામે બન્યો, જે નોંધવા જેવો છે. ચિત્રાલ, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા ગામે સંત કલ્યાણદાસ થોડો સમય રોકાયા. આ ગામે સત્સંગ દરરોજ કરતા. એક દિવસ સત્સંગમાં આવતી બહેનોએ રજૂઆત કરી કે બાપુ, અહીં સત્સંગમાં આવીએ ત્યારે પાછળથી ઘરમાં વાંદરાઓ ઘૂસી તોડફોડ કરે છે, જેથી ખૂબ જ મુશ્કેલી પડે છે. સંત કલ્યાણદાસે સત્સંગ દરમિયાન બહેનોને કહ્યું, માઈ, આજ સે તુમ્હારે ગાંવ મેં બંદર કભી નહીં આએગા. તે દિવસથી આજ દિન સુધી ગામમાં લોકો અને કવિસાગર તથા ભગવાન મહારાજના કહેવા મુજબ વાંદરાઓ હજી ચિત્રાલમાં દેખાયા નથી. બુદ્ધ પુરુષોના વચનની તાકાત તર્કવાળી બુદ્ધિમાં ઉતરે તેમ નથી. કહાનવા ગામથી 3 કિલોમીટર દૂર એક રાણના વૃક્ષ ઉપર આસન જમાવી તેઓ બેસતા. આ જગ્યા હાલ કહાનવા બંગલા તરીકે ઓળખાય છે. જયસિંહ ગાયકવાડે બાપુને તેમની સેવા સ્વીકાર કરવા અનુરોધ કર્યો ત્યારે કરુણા વરસાવતા બોલ્યા કે થોડા સમયમાં જ ગુરુ મહારાજના હુકમથી સમાધિ લેવાનું થશે, તે સમાધિ માટે બંગલો બંધાવી મૂક, એમાં હું રહીશ. સંવંત 1876 આસો વદ બીજને દિવસે હજારો માણસોની હાજરીમાં સંત કલ્યાણદાસે જીવતા સમાધિ લીધી. તારીખ 8/5/2013ના રોજ તેઓની સમાધિના દર્શન કર્યા. વડોદરાથી જંબુસર તરફ જતી બસમાં કુરલ કે કહાનવા બંગલાના સ્ટોપે ઉતરી 2 કિલોમીટર ચાલતા કે રિક્ષામાં કહાનવા બંગલે જઈ શકાય છે. કહાનવા ગામે જવાથી 3 કિલોમીટર બીજા વધી જાય અને કોઈ વાહન ન મળે. પ્રાકૃતિક સુંદર સ્થળ છે. તેમની સમાધિ પાસે તેમના શિષ્ય પરંપરાના મહાત્માઓ જેવા કે પૂર્ણાનંદ સ્વામી, દયાનંદ, મુક્તાનંદ, ભગવાનદાસ પટેલની સમાધિઓ આવેલ છે. રાણનું વૃક્ષ આજે મોજૂદ છે. મીઠી મધ જેવી રાણો ખાવા પણ મળી. સામે તળાવ આવેલ છે. એકાંત સ્થળ છે.
હવે મિત્રો જોઈએ તેમનો અમૂલ્ય અક્ષર દેહ ચિત્રાલ સત્સંગમાં ગાયેલી તેઓની વાણીથી શરૂઆત કરીએ. પદ 1. શું જાણે ભક્તિ વચનર, વાહ, શું જાણે ભક્તિ વંચર મતલબ પશુ, વગડાને વાસી, પાસે જઈએ પ્રમોદીએ તો નિશ્ચય જાય નાસી. સાધુ સંતનો સંગ ન કીધો આપો આપે ઉદાસી. રઘવાયા થઈ વનમાં ભમતા ભૂંડી વાતો ભાસી. ક્યાંથી આવ્યા ક્યાં જાવું છે જોયું નહીં તપાસી. આત્મદ્રષ્ટિનો મર્મ ન જાણ્યો હરિવિના થઈ હાંસી. કહે કલ્યાણ રઘુનાથ ભજન સે ઘટમાં ગંગા કાશી. શું જાણે ભક્તિ વંચર વગડાના રહેવાસી. રેણી વિનાની ખાણી કેણી વાળા લોકોને ઠપકો આપતા એક સુંદર વાણીમાં કહે છે, કહેણી વાળા રે રહેણી વિના રદ મળશો, રહેણી વિના તમે રદ મળીને અવળે માર્ગ ચડશો. અતીત થઈને ભગવા પહેરી ભભૂત ગોળા ધરશો. જંતર મંતર મોટા થઈને ધન પરાયા હરશો. બાના બાંધી છાપા તિલક વાત ઘણેરો કરશો. વાહ. પરને શિખામણ દઈને તમે પેટ તમારું ભરશો. આત્મ તત્વ એક ન ચિહ્ન્યો ફોગટ ફેરા કરશો. કહે કલ્યાણ અમીરસ ઢોળીને તમે કીએ ઠેકાણે ઠરશો. વાહ. હવે સદગુરુનો મહિમા વર્ણવતા એક ખૂબ જ સુંદર વાણી તેમણે સાધુઓને આપી તે અમૂલ્ય છે. પદ 3. ગુરુ કર્યા પણ ગરજ નહીં, ગરજ વિના જ્ઞાન ન આવે રે. જ્ઞાન વિના નર પાવૈયા જેવા એ નર નારીમાં ના આવે રે. એ નર નારીમાં એક એમનો આવે. સદગુરુના વચન હૃદય ધરો, કાં થાવ વાંજ્યું, હે મતલબ કાં થાવ ભાઈ વાંજણિયું. વાહ. સદગુરુના વચન હૃદય ધરો, કાં થાવ તમે વાંજણિયું જેવા રે ભાઈ. સૌની વાતો ભલે ને સાંભળે તોય નર એવા ને એવા, બદલાવ તો આવતો નથી. સંત વચન નથી માનતો ગુરુને ગાળ દે છે હારી રે. સંતને વચન નથી માનતો અને ગુરુને ગાળ આપે, હામે ગુરુને ગાળ આપે, હવે આનું શું કરવું? જણનારીને તે સિદ્ધને કરી 9 માસ ભારે મારી રે. જણનારી તે સીધે કરી 9 માસ ભારે મારી રે. ભક્તિ વિનારે નરભૂત છે, સામા મળ્યા નહીં સારા રે. ઘુવડ જણ્યા રે એની જનેતાએ ઠાલો મનખો બગાડ્યો રે. ભક્ત જન્મ્યા રે એમને ધન્ય છે, ધન ધન હરિજન જાયા રે. વૈકુંઠ વાગ્યા રે વધામણા 14 લોકમાં છાયા રે. વાહ.
ભક્તિ જ્ઞાન વૈરાગ છે જો વિચાર આવે રે તો કલ્યાણ થઈ જાય. કલ્યાણદાસ બાપુના નામની જેમ કલ્યાણ કહે રે આ નરને તો આજ ફેરો ફાવે રે. મિત્રો, કાફર બોધમાં આ સૂફીએ એક કલાત્મક વાણી આપી છે. તેઓ કહેતા, હિન્દુ એ કાફર નથી, હિન્દુ એ કાફર નથી, મુસલમાન પણ કાફર નથી, બેમાંથી એકેય કોઈ કાફર નથી. પરંતુ જેના દિલમાં કૂડ, કપટ, અહમ, અહંકારની આટી હોય છે ને, એ જ કાફર છે, બીજા કોઈ કાફર નહીં. કાફર તો એ જ છે, અહંકારી, અભિમાની, છલ, કપટી, એ જ કાફર, બીજો કોણ કાફર? હવે તાર્કિક એક પદની ત્રણની વાણી ભીમ સાહેબના શિષ્ય કલ્યાણદાસની આ જણાય છે. જીકર બંધ મતલબ બંદગી, જીકર બંદગી કી ફિકર કર ફંદ છૂટે સબ, દિલ મેં મહેર ઘર મોજ પાવે, સુરત કી નુરત મેં સાઈ સન્મુખ ખડા, પ્રેમ કી પ્રીત સુ તુરત આવે, દેખ દીદાર ગુલતાન હો સાઈ સુ જિંદગી જીત યો સાફ પાવે, કહત કલ્યાણ દ્વેષ દુનિયા કે બીચ, હક મતલબ સત, ચાલે તબ હક મતલબ સત પાવે. વાહ. ફિકર કર ફિકર કર ફિકર કર બાવરે, ગેબ કી માયાના મતલબ પોલ, ગુંજ મેં કાહે સોવે રે, રામ રહેમાન કો દેખ દેદાર કર બહેરા હોય કે કાહે ખોવે રે, પાક દેદાર દિલ મેં ધરો और सब छोड़ दो સાઈ સાચા, કહત કલ્યાણ દરવેશ દુનિયા કે બીચ, પાક મતલબ પવિત્ર હે નામ और सब કાચા, સમજ વે ભાઈ તું સાંઈ સાચા કરો, આપકી ફિકર કર આપ ખોજો, દિલ મેં મહેર કર રહેમ કી નજર ઘર, હે કેહડ મેં મતલબ કેળમાં, શીશ પર બહોત બોજો, કર પ્રેમ કી બંદકી જાય સબ ગંદકી, નામ સાચા દિલ બીચ રાખો, કહત કલ્યાણ દરવેશ દુનિયા કે બીચ, હરદમ સાંઈ કા સ્વાદ ચાખો. વાહ.
હવે અજગર બોધમાંથી કેટલાક કાવ્યના અવતરણ એ પણ માણવા જેવા છે. ઉત્તમ વાણી ઓચરે અજગર તે અવધૂત, સાંભળ સાધુ કહું તુજને અકથ કથા અદ્ભુત. હું નહીં તું નહીં તે નહીં નહીં જગત સંસાર, મૃગજળ સરખું માનજો દિશે છે નિરાધાર. પાપ પુણ્યને એકો નહીં નહીં ધર્મ અધર્મ, જન્મ મરણ એકો નહીં બંધ મુક્ત સહુ ભર્મ. દિવસ નહીં રજની નહીં નહીં અર્ક તણો કોઈ કાળ, બંધ મુક્ત સહુ કલ્પના કેવળ વસ્તુ નિહાળ. ઘાટે ઘાલ્યું તે કહેવાય, ઘાટે ઘાલ્યું કે કહેવાય, જીહવાથી બોલ્યું નવ જાય. કાલો સાકર ભાવે ખાય તેનો સ્વાદ કહ્યો નવ જાય. વાહ! એક ઉપમા દેવા નથી, સત્ય સત્ય આ વાણી કથી. વાણી વિના હું બોલ્યો સાર, તુર્યાતીત પરાને પાર. એને જ વડે જે સાધીએ, જે હીરો હીરે વીંધીએ, એને જ વડે એ દેખીએ, બીજે કોટી પ્રકારે નવ પેખીએ, મતલબ પરખું. વાત કરતા ફૂટી જાય, ક્ષણભંગુર ખોટી છે કાય, મતલબ શરીર. જેમ ઝબકતી વીજળી થાય, જેમ જળ પરપોટો ફૂટી જાય. વાહ! જેમ નાળિયેર ફળ સાકર તણું, બહાર ભીતર મીઠું ઘણું, મીઠી માહી ગોટલી મીઠી ઉપરની ચોટલી. એવી બુદ્ધિ કરો હરિદાસ, સઘળો એનો છે પ્રકાશ. તેથી આઘેરું શું કહું, કહેવાનું હતું તે તો કહ્યું. અજગર બોધના અંતમાં સુફી કલ્યાણદાસ કહે છે, સત સ્વરૂપી આ જળહળી વાણી વેદ શકે નહીં કડી. સાચાનો છે સઘળે પ્રકાશ, મૂળ સ્વરૂપ છે અવિનાશ. કર જોડીને કહે કલ્યાણદાસ, સાચાનો સઘળે પ્રકાશ. હવે કાફર બોધના થોડા કાવ્યો કમાલના છે. જાગ એ જાગ અબ નીંદ કો દૂર કર, નૂર કો યાદ કર, ફૈઝ મતલબ મુક્તિ પાએ. ઘોર અંધકાર કી કોટડી કારમી, હો ગયા ગીબ સો ફિર ન પાવે. ગફલત કી ચાદર શીશ લીએ ફિરે, ધરે ન બંદગી ચિત ન આવે. કહત કલ્યાણ દરવેશ દુનિયા કે બીચ, જિંદગી માય મતલબ માયા તુજકો બહુત ભાવે. जिन्हें पैदा किया उनसे रूठा रहा, दीद मतलब दर्शन दुनिया के बीच दिल न आवे। अमल के मतलब नशो जोर में अंध हुआ फिरे, हराम की नज़र तो बहुत भावे।
અલક કે ખ્યાલ કી બાત પાવે નહીં, આખરી મોત હરણ. વાહ ભાઈ વાહ, આખરી મોત હરામ દાવે. કહત કલ્યાણ દરવેશ દુનિયા કે બીચ, ગેબ કા મતલબ ખુદાની લાકડી, ધક્કા સો ગેબ ખાવે. क्या तू लाया क्या ले जाएगा, रहम की नज़र बिन खता तू खाएगा। कहाँ से आया कहाँ फिर जाएगा, सच्ची राह बिन धक्का तू खाएगा। छोड़ दे तू कबीरी मतलब पंडिताई, याद कर साईं को। पिय को देख कर कदम धरना, कहत कल्याण दरवेश दुनिया के बीच। मुर्शिद मतलब सदगुरु, बिन जहां में कैसे तरना। वाह। बाजीगरे डंका बजाया, खलकत मतलब जगत भाषे को दौड़ आया। तन की खबर कछु नहीं भाई, स्वांग को देख कर आप लुटाया। मात के उदर में कोल साचा दिया, जहान में मतलब पृथ्वी में आए बेकोल हुआ। कहत कल्याण दरवेश दुनिया के बीच, भटकते भटकते यूं ही मुआ। હવે સંત કલ્યાણની સાખીઓનો થોડો સ્વાદ લઈએ, બરાબર. એક લાલ ગુરુ પરમાત્મા ત્રિગુણાત્માની ટેક, હરિકૃષ્ણ જીવન નારાયણમાં બોલનહારો એક. નારાયણે નવરો કર્યો કામ, ક્રોધ ટાળીને કલ્યાણનું કુળ તર્યું. તે ભૂધરને મતલબ ઈશ્વરને ભાળીને કલ્યાણનું કલ્યાણ થયું. તે સંત તણો પ્રતાપ, અંતર્યામી આત્મા તે સર્વેમાં રહે વ્યાપ. કલ્યાણદાસને કૃપા કરી સ્વે દર્શન દીધું હરી. આ ચેતન રહ્યું સબર ભરી, ત્યારે જન્મ મરણ હે કયું આવે ફરી. સહેજે આવે સહેજે જ આવે, સહેજે સુમરણ થાવે. કહે કલ્યાણદાસ બ્રહ્મશૂન્યમાં જઈને અનહદમાં ગુણ ગાવે. જેણે પોતાનું અનેક જિજ્ઞાસુઓનું કલ્યાણ કર્યું તેવા પરમહંસ સુફી સંત કલ્યાણદાસની જય. ગુરુ જીતામુનિ સંતની જય. સત્ય સનાતન ધર્મની જય.